અને કે ના રેસ આવી છે, રેસ હું રેસ છે તને બુરો પર જીવતા તારજી રેસ નહીં હોય, વાદળ ના એક પછી. હા, ભલે બુરા ભાવ એકમ બકુ પણ સાપડે તો બાપરી ભેંસો ને ગાયો એકલી છે, સાપડે જવું પડશે. તને બુરાબાની જૂનામાં જૂની બંદૂક એટલે આ પ્રોપર્ટી છે આયા મારી. હા, રેસ હવે પાડી દવા ડપાક દે ના.
ઊભી બજારે જાય લેબુ, ઊભી બજારે જાય એ લેબુ. અલે આ ડોહા, અલે આ બંદૂક લઈને શું હેડ્યો છે?
હા ભાઈ, હા હા, તો મારો જૂનો તમાન તો પેલી રેસ. હા
એ અલે આ ગોમમાં કોક થાય એટલે કોઈ બંદૂક લઈને કોઈને પાડી ના દેવાય.
હા, પારી નહીં દેવું હોત તો. હા, રેચને પારી દેવી છે.
તાણ સો હે
રેચ આવી તને ખબર નહીં? હા
ઓ તારી રેસને તય મારા સ્પેશિયલ બંદૂક લઈને હેડ્યા છો?
તાણ તાણે હા ઉડાડી મેલો અને મારે તો બે ગોરીઓ ભરી છે બે.
હા,
હા,
ઓહો હો, તે દાડા તમે એરંડામાં ઊંધા પડી ગયા હતા, એ સબ બીજા રેસને મારવા ગયા હતા.
એ તો મારી મજબૂરી હતી એટલે ના કહું હું રેચને પોકવા દેવા તને.
અને આ તો શેમાં ખેડા રેસને મારવા?
પેલા એતરમાં આવી છે, સાપને જવું પડે, ગાયો ભેંસો એકલી જ પાછી.
હા તે ધ્યાન રાખજો તમે, હાથવજો ને આ તમે તમારે હાથવજો ને કે પાછી રેસ આવે ને પાછા પાછા પડી રહે ને પાછા બંકા નહીં આવવું પડે.
બંકો આનો બંકો બંકો ફરાર થઈ જાય છે ને, બંકો બંકો કરી છે
આ બંકો જ તે દાડો ઉપાડી લાવે તો તાણે.
તાણે બંકો ફેંકું છે કને ખબર? હે? હા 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 હા, ગોળીઓ પટી જતો આવજો ઊભો કરવા.
ઓહો હો, હા તું તાર જો અને રેસને મારો વાંધો નહીં. હા એ તો પછી આ બંકો તો આવા પછી આખા ગામમાં બંકો છે, બહાદુર છે પાછો.
એટલે જ કીધું કે બંકા ઊભો કરવા આવજે.
હા હા તું તાર જો.
બંકાની બંકી થઈ જાય.
હા, બે ત્રણ પાડીઓ કમ્પ્લીટ છે. તો કશું નહીં આવ્યું, કૂતરું એ નહીં આવ્યું. ભૂરાબા પ્રોપર્ટીના વાળા કોણ આવે? કોઈ ચકલું ના પર કા ભૂરાબા જીમે તેમ નહીં. આ ઘણી પ્રોપર્ટી, ઘણી પ્રોપર્ટી હે. કોઈ નહીં, પણ આરામ તો કરવા દે. હા હા, હવે રજે પાછી. હા, આરામ કરવા દે, આરામ કરવા દે. કેટલાથી અડીને આવ્યો ઘરે આગુસા ને વારો આગુસા. હટ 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 હટ. અરે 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 અરે, મારી બંદૂક જો રે. અરે યાર, અરે હટ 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 હટ. અરે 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 અરે, કરું કરું, અરે કરું, મેચ રે જાય છે. અરે અરે અરે, હટ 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 હટ. મોના ના મોના હોય નાહવું પડશે, ના કે મારું મોત છે. અરે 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 અરે, હટ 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 હટ. અરે અરે, નાહવું પડશે, નાહવું પડશે પૂરા ના. આ જગ્યા હારી શાંત થઈ જાય. બુરાબા બુરાબા, તમે બચી જા, નકર તમારા હાથ કોઈ હાથો ના હોત. અત્યારે ને અત્યારે ચીપુર ભેગું થવું પડે હતા. હા હા, તો વારે મરે ભાઈ જવા દે. હા, ભાઈ જવા દે. હા.
ભાઈ ના માના ભૂરા, હા તો તું શિવપુર જતા પહેલા બચી જશે, નકર તારો આટકો તો છે ને રશિયા બની ગઈ હોય રશિયા. હા તને આમ જીવમાં જીવ જ આવે તો ભાઈ. હા, ગામમાં વાત કરવા દે ને કા. હા, તને મારો તમન તો કરશો જો. હા.
અલે ડોહલા,
અરે મારા પિતા બાર તો નહીં હે તને. હા, અરે અરે અરે, એક બાજુ ના ના, એક બાજુ.
ખબર જ પડતી નહીં ખુદ તાણે.
હા, અરે અરે, હોપ તરી તો હોપ. હે
અલે આ શેમ આવું દોડતો તું?
રે હું કરા પેલી રે ચોહર પડી છે પાછળ. હે અરે અરે,
ઓહો, હમણાં તો લઈને જતા હતા મોટી થઈને બંદૂક.
એ બાંધો કે પાલી લીધી રેસ ને હું તું જોઉં ને તો તો મારો સબકો આવી જત ના તો શીપર પાકી જવા પેલા.
અલ્યા તારા મોય કોઈ હમ દોડવાની તાકાત નહીં, તું બંદૂક લઈને રેસને મારવા ગયો તો ડોલા.
તને ના ના, મારી વાતો પર ના ના, તું એમ કહેતો તો હાથ લબા કરી કે બંકો બંકો. લે હેડ, મારા અંગાત પેલી રેસને મારવી છે. લે હેડ હેડ.
બંકો તો ખબર નહીં, રેસને પટાઈ દે હમણાં હાલ કરી, પણ હાલ બંકાનું કોમ છે બીજું.
આ બરોબર જેવા તેવા નતા ને ગોટી એવા નતા તોય આ તો રે મારી જૂની પેલી બંદૂક પેલી નાબુ પડી હું કરે કે.
શોકણ છે રેસ?
હા, આ રહી વાટમાં મારે મારે તરંગત ની આબુ જા.
હા તે મારે કોમ ગોમ જ છે.
હા,
હા, મારા ભૂલી ગયો, હું ઓમ જતો હતો પણ આમ ઓમ જવું પડે.
ના ના, એમ જા તું તારે, એમ જા રે ચિકન જ તું તાર જા. હા, બંકો બંકો કર જાત તો બંકા ને પાણી માપી લઉં.
ઓ તારી આ બંકો એ રેસી તો બીવાય તો છે જબ્બન, પણ આમ કોક બોનું કાઢવું પડે. હેડો. હા, ચોકણ હતી તે રેસ?
હા હા, મારા સાપરે તું જોઉં તો સાપરે બાપરું બધું રગન પગટ કઈ નાખ, ખાટલો ઉપાડીને પરત રેસ. યા તું જોઉં તો આમ કઈ ડાકુ ફરીને જોઈ રહેલી. હા, તને આજ તો મારો વકો હતો, બુરાનો વકો હતો. હા,
ના ના, કશું વાંધો નહીં, રેસ ગમે તે હે તો આ બંકો બીવાતો નહીં પાછો. આ બંકો ઈ જાતો તો ઈકણ જ છે હે.
આ તો એમ બંકા બંકા હમણાં બંકા નહીં લંકા જેવા થઈ જાઓ, રાવણની લંકા જેવા.
એ તો તું તાર તમે બીવો, તમે ઘેર દોડો. આ બંકો હમણાં ઓમાંથી હેડ્યો હમણાં જુઓ.
તું તાર જા હોય મારા. હા, નહીં બે તો જા, બંકો વાત કરે છે તો બંકા.
હા હા, કશું તું તાર જો.
હું આ જોઉં છું તું બંકો કેવો છે.
અરે રેસને બોધી દઉં એટલી તાકાત છે મારામાં.
હા,
મારી માની જોકર આ ભૂરવો શિખર હાસુ કહેતો હોય ખોટું કહેતો હોય, બંકો પૂરા કે તો બંકો બંકો કહેતો તો, પણ બંકા અહીંયા જબર હું કેવું મારે? ઓહો, પણ ના ના, જવા તો દ્યો.
આ હું કર, આ કે પાઇપ આલતા નહીં. આ લઈ જા, જા દીપભાઈને લઈ જતા જો કે કોણો કઈ કઈ આલી જાય પાઇપ. અને મારે તો પોની વાળવાનું છે, આ 1:30 વાગવા આવ્યો. બોલો, આમ કોણો પાઇપ કરે છે અને હોદવા મારે રવાનું. દીપભાઈને અમે આવે છે, પાઇપ જ આલવો નહીં. લોબો કરી કરીને પછી એ ગહેરીને લે. અરે અરે તો અરે એમ જઈશ, એમ શું જઈશ, મને જોવા જો નકા. એટલે વગરામ તો કોઈ સર નહીં કા. મને તો એનો બે હેરા કોકા હતા ને ઉતરું ન ઉતરવું જ નહીં. એ જાય જાજો.
ના ના, ડોશીને કીધું કે આપણે સંડાસ બંધ દઈએ કે આપણે જો જો હેતરામ જવું ના પડે, પણ ના, મારી ડોશી માનતી જ નહીં કે તો ખુલ્લામાં તો સારું, આ ખુલ્લામાં સારું જ છે. અને ઓ પાછું વગડામાં તો હમુડું સારું નહીં. સવારે મારો છે પેલો પુરોડો હોય એવો ઇસ્કોણો છે ને, તેમાં તો કેળામાં ટકાશું થઈ ગયું છે અને રેશ રેશ કરીને એ બીવાણો છે, મને બીવડાવ્યો છે. ઓય ચોક બેસી જવા દેજો પેલા તો.
ઓ તારી.
આ બુરો કહેતો તો એ વાત હાચી છે. આ તો મારી વર્ષી કાળી બમર રહેશે. આ ઝાડા ઉપર થઈ જવા દો. એ ગો.